હે સપનું તો સપનું સપનું હતું, આજ મારું સપનું પૂરું રે થયું.
હો કાકા, અરે દુકાન કરી નાખે ને એટલું સારું એમ કહો.
હા, થઈ ગયું સપનું પૂરું.
ના કા ઈટો પાડી ખબર ના, આપણે એવું જ કરવું પડે.
હોય. હા, એ તો વાત સાચી. ખરેખર આખી જિંદગી કહીએ કોમ કરે મરી ગયો તાણા આવડો નેનો ધંધો મિલ્યો યાર.
આ દુકાનમાં કડિયા બોલાયા નહીં, બે મજૂરિયા બોલાયા ખાલી.
તાણે કારીગર હું પોતે હતો ભાઈ, હું કડિયા લાંબા પડી અમાર છોડમાનો અંદર
હવે મારો વાંધો નહીં, જે ખાવું હોય ને પડે એ લઈ રહેવાનું.
હેડ હેડ છોડમાનો પડેકા બડેકા મફત ખાતો નહીં ને ધાપાયો હોય. આવડો ચકલો હોય ઊભો રે તો દેખાય ત્યાં બાર નવું લાવવાનું છે ઊંચું એટલે હું બહાર રહ્યો હે. એ એટલે એ તો આવડી ત્રા કરી હે.
300 ગરમ
હવે 300 ગણા ખબર પડે વાત કરી.
હવે બાજી ખાવા પડે.
હાર મન શાકભાજી ગોઠવવા દે તાજી તાજી.
ગોબરાજી,
હા મથુરજી આવો.
કેવું છે? આવો રોમણ, આવો એકદમ.
હા શાંતિ હે. બહારથી હવે હેડે જ આવો.
હા, હું બહાર નતો, તમને ખબર તો. હા,
ખબર છે એટલે જ ના કીધું તમને મેં.
એ નહીં, આ ધંધો કર્યો ને, હા જબર કર્યું તમે એમ.
હા, ધંધો તો કઈનું મારું સપનું હતું હાર્યું કરવું જ છે નેનો નેનો.
સપનું પૂરું થયું કે ના થયું?
હા પૂરું થઈ ગયું ને.
એ તો ભગવાનની ઈચ્છા હોય ને તો બધું સારું જ થાય. અને બધાનું સારું જ ઈચ્છવાનું હંમેશા જીવનમાં, તો આપણું સારું થાય.
હા
જો ગટુજીએ ધંધો કર્યો કે ના કર્યો, હવે તમે કર્યો, એમ આપણા બધા ભાઈઓ ધંધા કરશે ને એ બધા આગળ જાય, તમને ખબર છે?
સાચી વાત છે. ઓવે કર્યો હે. હા એ તો તમારી વાત સાચી હે.
હા.
લા ગોળ તણે લાવ હેડ.
બરોબર,
મુહૂર્ત તમે બધાની કલાક જ લેટ પડ્યા હો, હમણાં જ કર્યું મુહૂર્ત.
એ બરોબર. બીજું કહો,
બસ શાંતિ હે.
અને આપણા ભાઈઓ બધા આયા હતા કે નતા આયા મુહૂર્તમાં?
બધા આયા હતા પણ થોડુંક અમુક પેલા ટોળાવાળા નહીં, થોડુંક મોટું યાર, થોડુંક પેલા એમાં ગટરજીનું મોટું જ નતું, હરખ જ નતો.
એમ નહીં કહેતો હું, આપણે ધંધો લઈને બેઠા હોય ને, આપણું મન સારું રાખવાનું અને આપણી જીભરી ને મેઠી રાખવાની.
હા હોય આપણે તો. હા મેથી એટલે આવ ગોળ જેવી.
હા હા, ગોળ જેવી મેઠી રાખ્યો ને તો આપણો ધંધો સારો જ થાય એમ.
હા બસ તાર આવું જ જોવા હે.
બરોબર.
હા
અને ધંધો કરે ને ધરે કરો મસ્ત, અને મોટા ધંધા કરો હવે તમે.
એવું હે ને.
હવ
બસ તન કરણ ધડે ધંધો હાલ છોકરા નિહાળો હવે ખુલ્યો ને તૈયારી હે ને, એટલે હાલ તો હવે ખુલી જ નિહાળો.
હા હમ
એટલે હવે એને સોમવારથી જવાનું ચાલુ થઈ જાય નિહાળે.
હા, એટલે ધ્યાન ના બગાડ્યું તો તમારે એકલા નથી દેવાનું પાછું.
હા હું બે હોય કણ.
બરોબર. અને ટાઈમસર દુકાનો ખોલી દેવાની.
હા હા તો આપણે જે ટાઈમે હોય ખુલી જાય.
બરોબર બરોબર. હા, રેડો તો.
હારું હેડો તાન હો.
જી હા.
દુકાનમાં માની લેવાનું.
તારો નિહાર ખુલશે એટલે નિહાર જવાનું રે, વાત કરી હતી.
હજુ વાર હે, 10 દાડા યાર ખુલે થાય હજી તો.
ઓહો હો, હા, હવાનો સાહેબ નો ફોન આવ્યો તો
એ સબ સફાઈ માટે બોલાવી યાર કાકા.
જવું પડે. ક્યારે હરખું હવે નહીં કહેવાય.
મારો ઓરસું વખો આવ્યો હે ને, ગોબરાજીએ દુકાન ચાલુ કરી નવી. એ તો મારો ઓરસું મારા ઉપર બે પાવડા વાળ્યા. હું તો આવું કેબિન લાવ્યું અને એને તો જીધું પાયામાંથી દુકાન ઊભી કરી. પણ કશો વાંધો નહીં, વાંધો તો ઘણો હ, ચંક ઈયન ટોળાની આખી ગરાગી તોડી મારી યાર. ગોબરાજી આ દેખા દેખી એમ દુકાન કરી અને પણ બહુ ખોટું કર્યું એમ. ઈયન ધંધો કરવો હતો તો બીજો કરવો હતો, પાર્લર તો કરવાના આવે. પણ હવે વાંધો નહીં, ઈયન ટોળાની ઉઘરાણી તો પટાવવી પડશે ને. ચંક ઈયન ટોળાની હે ને બાચી મારા તો બહુ લઈ ગયા. એટલે આ ગાભોજી પછી કપૂરજી અને ઈયન ટોળાના ઘણા માણસો હી, પેલા દિનજી, રણજીતજી, ભરતજી, એ બધાની ઉઘરાણી પટાવવી પડશે. કશો વાંધો નહીં, એરા બધા અત્યારે આવે ને દુકાને લેવા, એટલે કહી જ દેવું કે પેલાનું ઉધાર પટાવો, પછી નવા શરતી આપણે ઉધાર આલીશ. ના નહીં તમને હાલવાની, પણ પેલા ઉધાર પટાવો એમ. આ છોકરો મારો ઓળશે પાણી કેલબો લઈને ગયો ભરવા, ચાના આવશે હવે પાણી ભરે. તારી કપૂરજી વળ્યા અહીં, કશો વાંધો નહીં, કહી જ દઉં. આવો કપૂરજી, આવો કે
હા ગટુજી, હું આવું.
ચો હેડે તમે?
આમાં ગોબરાજી ગલ્લો ખોલે જઈને આવું ને.
કશો વાંધો નહીં, વળતા ઓટો મારો કોમ હે તમારો. મારો છે હવે તો ઊંકારાય તરતો નહીં, હવે તો મને લાગે ને એવું થઈ ગયું કે હવે તારી ગરજ નહીં. પણ કશો વાંધો નહીં, તમે વળતા હો, ઉઘરાણીની વાત તો નાખવી જ પડશે ને. મારો કોઈ પૈસા થોડી મફત ના આવી, મેં માલ વેચ્યો. વાંધો નહીં, તમે આવો વળતા.
કમો રામનું નામ નથી જેને મનુષ્ય તણો અવતાર નથી. હા, આવ આયા
હા આયા. આ તો નખાય ઉપર આવી ગયા સત્રી.
ચિયો. ઈ તો વરસાદનું આશરો ના આવે ને એના માટે. અલે ભલા માણસ માઠું આવી જાય ગમે ત્યારે, નક્કી જ નહીં હોતું.
ના ના, વાત હાજી. હાલ તો તઈ સીઝન ભેગી થઈ ગઈ હે યાર.
હા, શિયાળા ઉનાળા ચોમાસું ત્રણે ત્રણ ઋતુ ભેળી થઈ ગઈ હે, કોઈ ઉજવા દેતી નહીં.
કળા ધારે પડે. હા મારું.
હા, કુકર તો કરી નાખી હે, કમ્પ્લીટ કરી હે ને.
હા, કમ્પ્લીટ એક નંબર.
બસ તન હું કહું, તું પેલા રીછે જ નહીં બળતા ને?
હા બોલો. હા ગટોજી, તો બે રહ્યા કલાક શાંતિ.
હા, બે લાઈન પાછો એક બીજો કોન્ટેક્ટ કરી નાખ્યો ઈટીઓનો.
હા. સનો પીઠો વેચો એમ?
એટલે આપણે પેલા રાકેશભાઈ નહીં, એનો કોન્ટેક્ટ કર્યો.
હોવે હોવે.
હા, ઈટો જોતી હોય તો કહી દેજો, નંબર સુધી લગાવી દીધું હોય.
આ એ તો આપણે જોઈશે તો મંગાવી દો.
હા હા હા, એમ પાછા એટલે આપણે તો ને ગતિએ તો ખાલી આવડું ચકડું લઈને બેઠા ને ડાયરેક્ટ આપણે મોટો તમાકુ કરી દીધો.
જોઈશે. અમે હારા બહુ મોટો ધમાકો કરી નાખ્યો, બળતા હી જબર અંદર તો
જબરજસ્ત રીતે બળી રહ્યા હી. હું મુહૂર્તમાં આ તો જોયું તો યાર મોટું
અત્યારે બેસી ગયા હતા.
બે રહ્યા હતા ને.
હું ગયો ને કે આ કપૂરજી આમાં અમુક હું આવું આમાં ભાઈ હતો તે બળી ગયા, બળી ગયા.
હા, જબર રીતે બળ્યા છે. હા, હું કહું લેવા હતા એવું?
વાહ,
હા હા, હું હાલ દઉં તાર. બોલજો ખાલી તમે.
આપણે બટાકો કરો, બટાકો 20નો, મરચાં કોથમીર નાખજો ખાલી અંદર,
હા, કેટલો? 20નો બટાકો. બીજો
મરચાં નાખો
એ મરચો તો નાખી દઉં.
અને ટોમેટો નાખી દેજો.
નાનું ખાવું ટેબરિયું
ના ના, આપણે જ્યાં ચાલશે.
ચાલશે ને?
હવ
બસ તાન લ્યો.
કમ્પ્લેટ.
હા
તો હવે 20 રૂપિયા.
હા, વાળો હું જોવો. હા,
ડુંગળી જોઉં ના જોઉં
ના ના, જોવાનું તો ના હે.
તો ભાઈ.
હું કહેતો તો આઈટમ તો ભાઈ મેં તો કટલરી છે.
હા,
હો, પાડો પાડો જા આવ્યું બધી આઈટમો અહીં. હા, હારે પાટલા લઈ જો ડોસીને પહેરાવા.
અરે આ ડોહીના ઘણા પડ્યા છે અંદર, શું વાત કરો તમે? તિજોરી પડી યાર,
હા, તિજોરી ને પાટલાની પડી રૂખડા નહીં.
લુગડા પડ્યા, એ બધી પડી નું વસ્તુ જોવાની ના પાવું.
ના, આ તો વળી મારે તો હવે દુકાન લઈને બેઠો એટલે મારે ગ્રાહકને કહેવું પડે.
ના, તમે બધું રાખો. હા,
હે
આવું હાર્યું
એ રહ્યું?
દાલ પાણી
હે, પાણી નહીં, પેટ્રોલ છે. Petrol petrol પેટ્રોલ એ મળે તારા બધે બધું.
petrol. તમે વળી ચાલ ને પેટ્રોલ રાખો,
જો આખા ગામમાં છે દુકાન નહીં ને એવો તમાકુ કર્યો ભલા મોણા.
તમે તો બધું લાવી દીધું હોલસેલનું. હે,
હોલસેલ કરિયાણા સુધી મળશે.
હું કહું ખબર?
પાટણ જવું જ નહીં પડે તમારે. મોટું કરિયાણું લાવવું છે ને વિવાનું કદાચ તો કોન્ટેક્ટ કરશો તો હોયથી ને પાટણથી તમને હું લાવી આપી. હા હા,
હા, તમે લાવી છે ભલે, પણ પેટ્રોલ લાવે ને ભેગું ગેસે લાવવાનો હતો, ગેસ કોમાં આવે યાર?
એટલે એ મૂર્ખા, એ બધું ના હોય પછી કોઈ.
એવું?
હા, ગેસ નો પછી પેલો હળગાવાનો બાટલો લાવ તાણા.
હા, તો હોજે ભેગો થયું હમણાં
હા, હીરો હોય ના હોય તો પાટણ રે.
ગાડી ભરવાનો. હાર હેડો છે ને.
સારું તાણ આપજો. એટલે આ મૂર્ખો કે ગેસે લાવો બધું હોય લાવ તો ભાઈ પેટ્રોલ વાળા આવું કરશે, પેટ્રોલ પંપ વાળા હેરા બધા. હાર જો હવે ધંધો કરવાનો.
હા કાકા, આ ગોબરભાઈ દુકાન બનાવી તારને આપણે ગ્રાહક તૂટી ગયા
હા હા, ઓ ઓ ગ્રાહક તો તૂટી જાય ને. હા, ઊંધું કરી મને ખબર હે તો.
ને બાપુ હોલસેલ બધું રાખી દીધું પાવ, શાકભાજી ને બાકભાજી બધું.
એ તો આપણે શાકભાજીનું રાખો જ, પણ આપણે દુકાન થોડી નેની પડે એટલે.
પણ કોઈ વાંધો નહીં, હવે બાજુમાં આપણે પંચરનું ખોલી દઈએ,
વાહ, હા, એમાં કમાણ જ છે.
એમાં કમાણી જ છે. સાયકલ હ, બાઇક છે, રિક્ષા હ, એ બધાનું પંચર કરતા તો અમે મને આવડે હ. બાજુમાં ખોલી દઈએ કેબિન બીજું લાવી અને પેલી હવા પૂરવાની પેટી આવે, શું કહેવાય ને, કોઠી, એ કોઠી લાવી દઈએ થોડી.
કોઠી. અમે તમે પેલા પંચર જ કરતા ને ઘેર સાયકલ ને બધું.
હા, એટલે એનું તો આપણે ફાવે જ છે. હવે એની કોઠી લાવી અને બાજુમાં ખેંચી દેવું પંચરનું.
હા, અમદાવાદથી મંગાવી દઈએ આપણે.
હા,
હા બોલો, ગટુ જેવું કે હતા
તમને એ ક્યાં માટે બોલા હતા? હું લા
બટાકો ને શાકભાજી, બીજું કોઈ નહીં.
ઓ હવે તો એકન લે હા કહું.
હાલે શાકભાજી તમારે તો જો હાકો છો શાકભાજી. હા, તો પછી શાકભાજી કે લેવાય ના જાઉં હું?
ના ના, જાવું પડે ને.
હા, તો હું કહું ખબર હે, જ્યાંની ગળી અલગ પીડીની
હા હા, એ તો લો, પણ હું કહું તમારે 1800 રૂપિયા બાકી, 1800 રૂપિયા થોડા દાડા પકડાવજો.
જેણી નહીં, સ્પેશિયલ હ.
છોકરા બે હું આવો.
હા,
ના જે હેડ પિસાલ લે.
ગળી લેવાની.
વાહ, લસી દે છે નોમે.
લખવાનું તો કહો, રોકડા આલો તમે. બાકી કેટલા બધા પૈસા પા.
જોક ના
હા, લે નહીં દેખાતા આવડા મોટા.
આ તો ટેબલ નેચું રાખું છું, આમ દેખાય અમન.
હા, એટલે અંદર બેઠો હું કોઈ. બોલો.
હાલો હડા છૂટી કરો કિલો.
કિલો
હા, શું ભાવ હાલ?
હા તો કોણ વળી આજે 250 ના છે. હા,
એટલે તમે તો નવો ગુલ્લો કર્યો, લૂંટવા બે હવા.
એ ચાલ હું તો બેઠો હું.
હવે 30 રૂપિયા કિલો મારા બજારમાં.
ના મને ભાવ તાજો. આ તો ભલા ભલા તાજી કુબી વાત કરો તે.
હા, તો આપણે કિલો કરો.
કિલો
ટોમેટા નાખજો બા.
અમે તો નાખ્યા છે કોઈ, કેટલા નાખવાનો હોય? થઈ ગયો કિલો. બોલો બીજું.
બીજું હા,
હા ગાવાજી, હા ગોબરાજી, હા આયા.
હા હા હા, ભગત સમજે ને બસ
હા હા હા, શાંતિ. શું બીજડા કચું ભાઈ?
એ બીજડા સી
બીજું
બીજડા એમ
ઓય
હાલજે, એક ડોસી ખાવા થાય એક હાલજો.
લ્યો, આર્યું પોસ વાળું.
પાંચ વાળું રૂપિયાનું?
હા, એ રૂપિયા વાળું એ રહ્યું. તમારે 35 રૂપિયા થયા. ભગત બોલો.
બસ આ તો વાંધો નીકળો ભેગા થયું તું.
ઓટો મારવા આવ્યો તો એમ.
હા,
બીજું કોઈ કેવું ચાલે?
શાંતિ. હા,
ફૂલે આમ તમારે લઈ લો હડો, પછી આપણે હેડીએ ઘેર.
ઘેર સાઈડ હું તો ખાલી ગામમાંથી આવતો હતો, આ તો તમને જોયા એટલે બોર્યો.
જો પકડ, તાણે તો આપણે મુહૂર્ત વખત તમે આયા ને તાણે પૂરતો માલ નતો લાયો, પણ હવે તો જો કટલરીનું હ, પછી શાકભાજીનું, કરિયાણું, પછી આ બધું જે છોકરાનું ના બધું તારી જે બધું કહેવાય હું પેલો વેફર ને એર્યું.
હા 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 એ.
પછી એક બીજું કે આપણા નહીં રાકેશભાઈ પત્ની પેલા ઈટો જોઈ ને ઈટો, એનો કોન્ટેક્ટ કર્યો હોય.
હા હા. એવું?
તમે આ દુકાન કરી ને એ બહુ ગમે અમને.
હા, ગમે ને?
હા, પેલા ટોળાવાળા કમી જતા હતા એટલે તમે કરીને સારું કર્યું.
ના, એવું ના કહેવાય.
ચમ.
આપણે તો આમાં તો જે નસીબ વાળો હોય એ કમાય, એવું ના કહેવાય. સમજો હવે.
આ કાબાજી એવું ના હોય તો જે નસીબમાં એ લઈ જાય.
તારા હા, એવું ના કહેવાય.
તાન.
હાલો હડો, આપણે પૈસા લો. હડો, તમારે ઘેર આવવાનું.
ઘરે આવું.
હડો.
ઓહો ગટુજી.
હા ગટુજી, હોય જતા
કા ભાઈ કોઈ જતા હું કમાઈ જાઉં હું? હા
હોય ને એમનું તમે કમો એમ સારું, એટલે એ કમાતા તમે કમો એમ.
હા, મેં કીધું એમને એ તો એવું ના કહેવાય કોઈ એવું.
ના ના, મેં વાપર્યું તમને જોયા તો તમે મન જોઈને કદાચ નહીં લીધું હોય.
ના, હું લેવા નહીં આવ્યો, હું તો ગામમાં ગયો તો ટ્રેક્ટર કેવા શેરાબુ નહીં આવ્યો.
હા શેડા, પણ મારી વાત સાંભળો. તમે તમારા ભાઈની દુકાનથી લો, મને કોઈ વાંધો નહીં, પણ આપણી દુકાને જે પૈસા તમારે બાકી રહે ને એરા હાલ દો હળો.
આ મારી નાગનેશ્વરી. હા.